Shree Raj Saree આજે એકદમ જોરદાર ડિઝાઇન લઈને આવે છે. ડિઝાઇનની વાત કરીએ ને તો બરાસા પ્રિન્ટેડ સાડી રહેવાની છે, એકદમ લૂઝ કપડામાં સાડી રહેવાની છે અને કલર કોમ્બિનેશન બહુ મસ્ત છે. ડાર્ક કલર કોમ્બિનેશન આવેલા છે. આપણે એક પીસ ઓપન કરશું, ગાજરી કલરનો પીસ ઓપન કર્યો છે. પિંક ગાજરી આવે ને એ આપણે ઓપન કરીએ છીએ. તમે જોઈ શકો છો ઓલ ઓવર ડિઝાઇનમાં આખી સાડી રહેવાની છે અને લેરિયા કોન્સેપ્ટ અંદર ડિઝાઇન રહેવાની છે. એના પણ આખામાં ફ્લાવરવાળી ડિઝાઇન રહેવાની, તમે જોઈ શકો છો બહુ મસ્ત છે. બરાસો છે અને પ્રિન્ટેડ સાડી રહેવાની છે. આપણે એક પીસ ઓપન કરીને એનો પલ્લુ જોશું આપણે. એકદમ સોફ્ટ કપડું છે, મેં તમને કીધું તમે જો એકદમ લચકા જેવું અને એકદમ મસ્ત છે અને પહેરાતા લાગે ને કોટનની સાડી પહેરી હોય ને એ ટાઈપનું છે બરાસો આ. અને આ બરાસો છે ને ન્યૂ બરાસા નીકળ્યા છે અત્યારે. આ તે આ બરાસામાં કેવી રીતના આવે કે બરાસામાં પાછળ રૂછડા આવે, આમાં એ વસ્તુ ન આવે. આમાં છે ને એકદમ મસ્ત ઓલ ઓવર આવે. તમે જોઈ શકો છો સાડી આખી ઓલ ઓવર આવશે, પાછળની સાઈડ અને આગળની સાઈડ બે સાઈડ છે ને સેમ આવશે. અને સાડીનો લુક બહુ જોરદાર છે, તમે જોઈ શકો છો. આ પલ્લુ રહેવાનો છે, પલ્લુ આપણે સિમિલર રાખ્યો છે. પલ્લુ છે ને આપણે જેવી સાડી છે ને એવો સેમ પલ્લુ આવશે. પણ પલ્લુમાં જે આ બોર્ડર છે ને એ આખી વણાકવાળી આવે ને ડિઝાઇન, ઝીણી ઝીણી બારીક પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે, એટલે પલ્લુ બહુ મસ્ત લાગે છે. તમે જોઈ શકો છો એની ને એની ડિઝાઇનનો પલ્લુ અને એમાં આવી રીતના વાડીવેલા ટાઈપની ડિઝાઇન છે ને એ બહુ મસ્ત લાગે છે. જે આપણે બોર્ડરમાં આવશે, પલ્લુમાં આવશે ને ઉપરની સાઈડ બોર્ડરમાં રહેવાની છે. આખી સાડી આ રીતની આવશે. બહુ મસ્ત કપડું છે અને બરાસો ન્યૂ બરાસો છે, એકદમ યુનિક બરાસો છે, જે આપણે રૂચડા વગરનો આવશે, એકદમ મસ્ત. અને બધું વણાકનું અને વિવિંગનું કામ રહેવાનું છે, અંદર વણાકનું દોરા સાથેનું કામ રહેવાનું છે, કોઈ ઉપર ચડું કામ નહીં આવે. જે આ લેરિયાનો કોન્સેપ્ટ છે એ અને આ પ્રિન્ટેડ ફ્લાવરની પીસ છે ને, ઓલા ડિઝાઇન છે ને એ હોતે અને આ બોર્ડરની ડિઝાઇન હોતે ને આપણે બધું વણાકની વસ્તુ આવવાની છે, જે પહેરાતા બહુ મસ્ત લાગે. કોટનની સાડી પહેરી હોય ને એવી લાગે, અવળી ને સવળી બે મસ્ત લાગે, ઓપન પલ્લુમાં જોરદાર લાગે. તો પીસ ગમ્યો હોય ને તો એનો સ્ક્રીનશોટ પાડી લેજો ને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. ખૂબ મસ્ત બરાસાની ડિઝાઇનમાં સાડી બહુ સરસ લાગે છે. અને આપણે એનો બ્લાઉઝ છે ને આખું ફ્લાવર વાળી છે ને જે જે ડિઝાઇન એવી સેમ આમાં બેસાડી દીધી છે, એટલે પલ્લુ બ્લાઉઝ બહુ જોરદાર લાગે છે. તમે જોઈ શકો છો જે આપણે અંદર લેરિયાની ડિઝાઇન છે ને આખા બ્લાઉઝમાં આવે, એમાં પ્લસ આપણે બરાસાની ડિઝાઇનમાં ફ્લાવર પ્રિન્ટ બેસાડી દીધી, બહુ મસ્ત લાગે છે. અને એક મીંડીવાળી ગોલ્ડન પ્રિન્ટેડ ડિઝાઇન આવવાની છે. તો આખી સાડીનો લુક જો આ રીતના રહેશે. બ્લાઉઝ બહુ સરસ છે, જે બન્યા પછી બહુ મસ્ત લાગે. અને આ ટાઈપની સાડીમાં છે ને એ ટાઈપનું બ્લાઉઝ હોય ને આખું ઝીણી બુટ્ટીવાળું, એટલે સારું લાગે, કારણ કે આખી મોટી ડિઝાઇન છે એટલે ઝીણી બ્લાઉઝ સરસ લાગે. આ એનો પલ્લુ છે, પલ્લુ બહુ મસ્ત છે, સિમ્પલ સોબર અને લુક વાઇઝ એકદમ હેવી લાગે ને એવી સાડી છે. તો બરાસામાં જે આ ડિઝાઇન ગમી હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો. હવે એને આપણે કલર જોશું. કલર કોમ્બિનેશન મેં કીધા એમ તમને ડાર્ક કલરમાં રહેશે. કલર શેડ બહુ સરસ છે, સિંગલ કલર શેડ રહેવાની છે. અને ડિઝાઇન તો આપણે જોઈએ જ છે, મસ્ત ફ્લાવર પ્રિન્ટમાં લેરિયા ટાઈપની ડિઝાઇન રહેવાની છે. બહુ સરસ સાડી છે, એકદમ મસ્ત ફેબ્રિક છે, લૂઝ ફેબ્રિક છે, એકદમ જો લચકા જેવું કાપડ આવશે. આની અંદર પેપર આવશે ને એટલે એ રીતના જો છે ને મસ્ત મહેંદી કલરનો પીસ છે, બહુ મસ્ત લાગે છે. મહેંદી કલર આમ નો ગમે, પણ મહેંદી કલરના પીસમાં આ ટાઈપની ફેન્સી ડિઝાઇન હોય એટલે બહુ ગમે આપણને, પહેરવી મસ્ત લાગે. જે નાની એજના લોકો સાડી પહેરતા હોય ને એને બહુ સરસ લાગે આ ટાઈપની સાડી, અને મોટી એજના બાળકોને મસ્ત લાગે. જો તમે કેટલી મસ્ત રાણી કલરનો પીસ એ જોરદાર છે. કલર બધા ડાર્ક શેડ આવે ને એટલે સાડીનો લુક જ આવ્યા કરે. તમે જોઈ શકો છો, મસ્ત કલર કોમ્બિનેશન છે સાડીના, બધા કલર સરસ છે. આમાં કલરનો પીસ એ બહુ મસ્ત રહેવાનો છે. અને કપડાની વાત કરીએ એમ લચકા જેવું કપડું છે, એકદમ સ્મૂથ કપડું છે, જે આરામથી પાટલી પડી જાય ને કમ્ફર્ટેબલ તમને આખો દી રહે ને, આખો દી ડેઈલી પહેરતા હોય ને એની રીતે સરસ જ લાગે આ સાડી અને કમ્ફર્ટેબલ રહે આ સાડી. લૂઝ કપડાની સાડીઓ છે ને પહેરવામાં ફૂલ ડે આપણે છે ને કમ્ફર્ટેબલ જ રહે. તમે જોઈ શકો છો, બધા કલર મેં તમને ઓપન કરીને બતાવ્યા છે. આ બીટ કલર રહેવાનો છે, આ બહુ મસ્ત કલર છે. 5 કલરની રેન્જમાં છે. એક આપણે આ ગાજરી કલર કર્યો હતો, પિંક ગાજરી કલર અને ચાર કલર મેં તમને ઓપન કરીને બતાવ્યા. સાડીનો લુક તો જોરદાર જ છે, પણ બરાસાની ડિઝાઇનમાં યુનિક ડિઝાઇન છે, એકદમ મસ્ત ફ્લાવર પ્રિન્ટની ડિઝાઇન રહેવાની છે, જે પહેરાતા બહુ જોરદાર લાગે અને બહુ મસ્ત લાગે સાડી. અને એકદમ હળવું ફૂલ કપડું રહેવાનું છે, જે આરામથી તમે પાટલી પાડી શકો અને આખો દી પહેરી હોય તો તમે ફૂલ કમ્ફર્ટેબલ રહ્યો ને એ ટાઈપની સાડીની ડિઝાઇન અને કપડું અને ક્વોલિટી બહુ જોરદાર છે. તો જે બહેનોને આ સાડીનો કોન્સેપ્ટ અને ડિઝાઇન ગમી હોય ને તો ફટાફટ કલર કોમ્બિનેશન જે ગમે એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને અમારી ઇન્સ્ટા આઈડી ને યુટ્યુબ ચેનલ લાઇક ન કરીને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.